બીજી તરફ વડોદરા શહેરમાં તલવાર અને ખંજર સાથે આતંક મચાવવાનો મામલો વારસિયાના વૃંદાવન ટાઉનશીપ પાસે બન્યો બનાવ. બે શખ્સો એક યુવક પર જાહેરમાં તલવાર અને ખંજર વડે હુમલો કર્યો. હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે હુમલાખોર બંને આરોપીઓની કરી ધરપકડ. આરોપી ફરદીન દિવાન અને સફરદીન દિવાનની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે બંને આરોપીઓને કાન પકડાવી ઉઠ બેસ કરાવી માફી મંગાવી હતી. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા associate editor Umang Soni phone લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે, શું કહેશો આ બાબતને લઈને?
દક્ષા, તમને જણાવી દઉં કે વડોદરા શહેર એ સંસ્કારી નગરી તરીકે વિશ્વ વિખ્યાત છે, પરંતુ કેટલાક સમયથી શહેરમાં અસામાજિક તત્વોએ માથું ઉચક્યું છે. જેમ કે થોડા સમય પહેલા એક બુટલેગરે એક પરિવારને માર્યો હતો. આજે તમે જણાવ્યું છો કે શહેરમાં જે વારસિયા વિસ્તાર છે, જે વૃંદાવન ટાઉનશીપ ટાઉનશીપ વિસ્તાર છે, ત્યાં બે શખ્સો એક યુવકને જાહેરમાં તલવાર અને ખંડર ખંજર વડે હુમલો કર્યો. એ બતાવે છે કે વડોદરા શહેરમાં પોલીસને પોલીસનો ડર ગુનેગારનો રહ્યો નથી. કોઈ પણ ગુનેગાર જ્યારે આટલી મોટી ઘટના કરે એની પાછળ કંઈક ને કંઈક પોલીસનો હાથ હોય અથવા તો પોલીસ આવા લોકો છાવરતો હોય એવું દેખાઈ રહ્યું છે. તમને જણાવી દઉં કે આ લોકો જે પકડાયા એનું મુખ્ય કારણ છે સીસીટીવી કેમેરા gujarat અને ખાસ કરીને પોલીસે પ્રજાને જે વિનંતી કરી છે કે તમે તમારા તમારા દુકાન હોય કે ઘર હોય તેની બહાર સીસીટીવી કેમેરા મૂકો, જેના કારણે કોઈ ગુનેગાર પ્રવૃત્તિ કરતો હોય અથવા ગુનાહિત ઇતિહાસ ધરાવતો કોઈ વ્યક્તિને પકડવો હોય તો પ્રજા પોલીસ માટે બહુ બહુ સરળ બને. એના સ્વરૂપે બે યુવકો પકડાયા છે. આ બંને યુવકો લઘુમતી કોમના છે. આ બંને યુવકો જે નામ બહાર આવ્યા છે એમાં ફરીદીન દિવાન અને સફરુદ્દીન દિવાન પોલીસે ધરપકડ કરી છે. પરંતુ તમને જણાવી દઈએ કે આ લોકોને જાહેરમાં ઉઠબેસ કરવાથી કોઈ ફરક નથી પડતો. આવા લોકો કડક કડક હાથે કામગીરી કરે અને ભવિષ્યમાં વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ ના બને તે જોવાનું રહ્યું. દક્ષા
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે આગામી સમયમાં દિવાળીનો તહેવાર પણ આવી રહ્યો છે, ત્યારે જાહેરમાં જ આવી રીતે આતંક ફેલાવવો અને પણ તલવાર અને ખંજર વડે હુમલાની ઘટના કેટલી યોગ્ય કહી શકાય?
દક્ષા તમને જણાવી દઉં કે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર ખૂબ કડક સ્વભાવનો ખ્યાતિ ધરાવે છે અને તેમને ઘણી જગ્યાએ સારી કામગીરી કરી છે. પરંતુ કેટલાક કેટલાક સમયથી વડોદરા શહેરમાં પોલીસ જે કાયદાની વ્યવસ્થા કથળતી જાય છે તેના સ્વરૂપે આવી ઘટનાઓ બને છે. હમણાં થોડા સમય પહેલા સ્ટેટ મોર્નિંગ સેલે વડોદરા શહેરમાંથી દારૂ પકડ્યો હતો. આ બે બે દિવસ થોડા સમય પહેલા જ એક યુવકને બુટલેગરોએ જાહેરમાં પરિવાર માર્યો હતો. થોડા સમય પહેલા એક પોલીસે દારૂ પીને સ્થાનિક લોકોને હેરાન કર્યા હતા. આવી ઘટનાઓ વારંવાર બનતી જાય છે. એ બતાવી જાય છે કે પોલીસ પોલીસનો જે ડર છે, વડોદરા વાસીઓના જે અસામાજિક તત્વો છે, જેવા બુટલેગરો હોય કે ગુનેગાર લોકો હોય, તેમાં રહ્યું નથી. ક્યાંક ને ક્યાંક પોલીસની નબળી કામગીરી દેખાઈ રહી છે. નરસિંહા કુમાર પોલીસ કમિશનર તરીકે ખૂબ સારી છાપ ધરાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા લાંબા સમયથી વડોદરા શહેરમાં આવી અશાંતિ ફેલાવતા તત્વો જાહેરમાં આવી એના આવું વર્તન કરવાથી પોલીસની કામગીરી પર શંકા ઉપજાવી રહી છે.
શું લાગી રહ્યું છે ઉમંગજી, સમગ્ર બાબતને જોતા આગામી સમયમાં આવા તત્વો વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરાશે, આવા તત્વો પર રોકથામ લાગશે કે પછી આવી જ રીતે સંસ્કાર નગરીનું નામ બગડતું રહેશે?
તમારી બિલકુલ સાચી વાત છે દક્ષા. તમે જણાવી દઉં કે સુરત શહેર આખા ગુજરાતમાં crime રેટમાં સૌથી આગળ છે, પરંતુ ત્યાં ડીસીબીની પોલીસ, એસઓજી હોય, પીસીબી હોય, તે ખૂબ સારી કામગીરી કરી રહી છે અને ગુનેગારોને ગુનો નાથવામાં સફળ રહી છે. પરંતુ કેટલાક સમયથી વડોદરા શહેરમાં આવી ઘટનાઓ સામે આવી છે, બતાવે છે કે દિવાળીનો તહેવાર છે, પ્રજામાં આનંદ ઉત્સવનો માહોલ હોય, આવી ઘટનાથી ક્યાંક પ્રજા ભયભીત થાય છે અને આની પાછળ કંઈક ને કંઈક અસામાજિક તત્વોનો છૂટો દોર મળતો હોય છે, તેની પાસે પોલીસનો ડર નથી રહ્યો દેખાઈ રહ્યો છે. આવનાર સમયમાં પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ. વડોદરામાં જે શાંતિપ્રિય પ્રજા છે તેમાં પોલીસનો ભરોસો જીતવો જોઈએ, તેથી આવી અપ્રિય ઘટના ન બને એ જોવાનું કામ પોલીસનું છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડોદરા શહેરમાં તલવાર અને ખંજર સાથે આતંક મચાવવાનો મામલો સામે આવ્યો છે. વારસિયાના વૃંદાવન ટાઉનશીપ પાસેનો બનાવ. બે શખ્સોએ એક યુવક પર જાહેરમાં જ તલવાર અને ખંજર વડે હુમલો કર્યો છે. હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં થઈ છે કેદ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીઓની કરી છે અટકાયત. આરોપી ફરદીન દિવાન અને સફુરદીન દિવાનની કરાઈ છે ધરપકડ. પોલીસે બંને આરોપીઓને કાન પકડાવી અને ઉઠબેસ કરાવી માફી પણ મંગાવી હતી.